મોડાસા તાલુકાના મોટી ઇસરોલ પ્રાથમિક શાળાના નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ આર રાઠોડનો શુભેચ્છા વિદાય સમારોહ રામદેવ ઉપાસક પૂજ્ય હીરાદાદાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સૌ મહેમાનો, જૂથ શાળાના આચાર્યો, શિક્ષકો, વાલીઓ, બાળકો અને આસપાસના ગામોના સ્નેહીઓ અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત એમની યશસ્વી દીર્ઘકાલીન સેવાઓને બિરદાવી હતી અને શાલ, મોમેન્ટો સહિતની અ, ભેટ સોગાદો આપી હતી. તેમને મોટી ઇસરોલ શાળા પરિવાર, સીઆરસી ગ્રામજનો અને બોલુંદ્રા જૂથ પરિવાર દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. પૂજ્ય હીરાદાદા બાવજીએ અ, તેમજ પ્રાસંગિક ઉદ્બોધન કરી આશીર્વચન પાઠવ્યા હતા. સમારોહમાં મુખ્ય મહેમાન પદેથી બોલતા જિલ્લા સંઘના અધ્યક્ષ પ્રભુદાસભાઈ પટેલે નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ પટેલની આ ગામમાં અઠ્યાવીસ વર્ષ અને કુલ મળી ઓગણચાળીસ વર્ષની દીર્ઘકાલીન સેવાઓને બિરદાવતા જણાવ્યું હતું કે તેમની પૂરી નિષ્ઠા અને ધગશથી કરેલી આ શિક્ષણ યાત્રાએ જ એમના જીવનની સાચી ફલશ્રુતિ છે. પોતાના સન્માનના પ્રત્યુત્તરમાં નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ રાઠોડે ભાવ વિભોર બની ગ્રામજનોના આટલા લાંબા વર્ષોના સહકાર બદલ ઋણ સ્વીકાર કર્યો હતો.